પાટણના સહસ્ત્રલિંગ સરોવરમાં જનહિતાર્થે પોતાના પ્રાણોની આહુતિ આપનાર મહામાનવ વીર મેઘમાયા દેવની 787મી બલિદાન તિથિ નિમિત્તે જંબુસરના આંબેડકર મોહલ્લામાં વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. મહાવંશી સમાજ દ્વારા વીર મેઘમાયાની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મોહલ્લાના બાળકો દ્વારા વીર મેઘમાયાના જીવન અને બલિદાન વિશે પ્રેરણાદાયી વક્તવ્યો આપવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકર ચંદ્રકાંત જંબુસરિયાએ સમાજના ગૌરવવંતા ઇતિહાસ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે ક્યારેય ઇતિહાસ રચી શક્યો નથી. તેમણે વીર મેઘમાયાના વંશજ સોમા સાલરના જંબુસર સાથેના સંબંધોનો પણ ઉલ્લેખ કર્યો હતો. વીર મેઘમાયા સેવા સમિતિ જંબુસર દ્વારા કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું. અંતમાં સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાથમાં મીણબત્તી પ્રગટાવી વીર મેઘમાયા દેવને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ વીર મેઘમાયા સમિતિ દ્વારા જંબુસરના આંગણાની અંદર પ્રથમવાર વીર મેઘમાયાના બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વીર મેઘમાયા સમિતિ દ્વારા આ આંબેડકર મોહલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકો, નાના મહિલાઓ, યુવાનો અને વડીલોએ ખૂબ સહકાર આપ્યો, એ બદલ સમિતિ દ્વારા એમનો આભાર માનીએ છીએ. જય.